દાસા ગામે આવેલ શ્રી નહેરુ ઉચ્ચતર માધ્યમિક શાળામાં અભ્યાસ કરતા ધોરણ બારના વિદ્યાર્થીઓનું ઝળહળતું પરિણામ શાળાના શિક્ષકો અને વિદ્યાર્થીઓમાં ખુશીઓની વણઝાર જોવા મળી. દાહોદના સિંગવડ તાલુકામાં આવેલ દાસા ગામે શ્રી નહેરુ ઉચ્ચતર માધ્યમિક શાળા ખાતે સામાન્ય પ્રવાહ ધોરણ બારમાં છન્નું પોઈન્ટ બાવન ટકા સાથે સમગ્ર તાલુકાનું શ્રેષ્ઠ પરિણામ મેળવ્યું, જેમાં પ્રથમ નંબરે જાગૃતિબેન એમ રાવતે અઠ્ઠાણું પોઈન્ટ પચાસ પર્સન્ટાઇલ, બીજા નંબરે સેજલબેન પી ચૌહાણે અઠ્ઠાણું પોઈન્ટ બેતાલીસ પર્સન્ટાઇલ, ત્રીજા નંબરે મનીષાબેન એમ બારિયાએ સત્તાણું પોઈન્ટ છેતાલીસ પર્સન્ટાઇલ અને પંકજકુમાર ટી ચૌહાણે સત્તાણું પોઈન્ટ છેતાલીસ પર્સન્ટાઇલ, ચોથા નંબરે રાજનંદન એ પરમારે ચોરાણું પોઈન્ટ નવ્વાણું પર્સન્ટાઇલ અને પાંચમા નંબરે તેજલબેન ડી પરમારે ચોરાણું પોઈન્ટ છત્રીસ પર્સન્ટાઇલ સાથે શાળામાં સૌથી ઊંચું પરિણામ પ્રાપ્ત કરી. શાળાના તમામ ઉત્તીર્ણ વિદ્યાર્થીઓને સંસ્થાના સંચાલક એકસો આઠ મહંત શ્રી સુમરણદાસજી અને શાળાના આચાર્ય જેબી પ્રજાપતિ તથા શાળાનો તમામ સ્ટાફ વતી વિદ્યાર્થીઓને મોં મીઠું કરાવી ઉજ્જવળ ભવિષ્ય માટેની શુભકામનાઓ પાઠવી હતી.
દાસા શ્રી નહેરુ ઉચ્ચતર માધ્યમિક શાળા દાસામાં હું મારી સફળતાની સફળતા વિશે રજૂ કરું છું. આમ તો દાહોદ જિલ્લામાં આદિવાસી સમાજમાં ઘણા જ વિદ્યાર્થીઓ હોય છે જે સફળતા મેળવવા પ્રયત્ન કરે છે, પણ તેમને કોઈ તો તેમને કોઈ સફળતા વિશેની માહિતી આપવાવાળું કોઈ હોતું નથી. તેમના પરિવારમાં પણ કોઈ ભણેલું હોતું નથી. તેથી મારી સફળતાની વાત કરું તો મારી શાળામાં જ્યારે હું ગુજરાતી શાળામાં ભણતી હતી ત્યારે મારી શાળામાં એક નવા શિક્ષક આવેલા, જેમણે મને સફળતાની વાત કરી અને નોકરી વિશેની બાબત વિશેની વાત કરી. ત્યારે પણ હું ધોરણ દસમાં ફર્સ્ટ ધોરણ દસમાં ફર્સ્ટ આવી હતી અને આજે ધોરણ બારમામાં બીજા ક્રમાંકે નેવ્યાસી પોઈન્ટ સત્તાવન મારા સારા માર્ક્સ આવ્યા છે. અને હાલ અમારા જે અમારા શ્રી નહેરુ ઉચ્ચતર માધ્યમિક શાળા દાસાના જેપી સર પ્રજાપતિ, તેમણે પણ અમને રોજ પ્રાર્થનામાં મોટિવેશન પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું. તેઓ પણ અમને અમને સારો તેમનો સમય આપીને અમને પ્રોત્સાહન પૂરું પાડતા હતા. તેમનાથી અમને પણ પ્રોત્સાહન પૂરું થયું કે અમે કંઈક કરી શકીએ તેમ છે. તેમ મારું પણ સપનું છે કે આગળ જઈને હું જીપીએસસી, યુપીએસસી તરીકે મારું સપનું પૂરું કરું. તેમ મારા બધા શિક્ષકોને અને તેમજ વિષયના શિક્ષકોને પણ હું અભિનંદન પાઠવું છું. તેમને પણ મને દરેક વિષયમાં કંઈક ક્યાંક ભૂલ હતી ત્યાં મને ટકોર કરી અને હું સારી રીતે આવા માર્ક્સ લાવી, તેવી રીતે તેમનો મને બહુ સપોર્ટ મળ્યો છે. તેથી મને સપોર્ટ મળશે તો હું જીપીએસસી તરીકે, યુપીએસસી તરીકે પાસ કરીને હું મારું બેસ્ટ તરીકે બેસ્ટ આપવાની કોશિશ કરી. Thank you.
મહેશભાઈ છે. હું શ્રી નહેરુ ઉચ્ચતર માધ્યમિક શાળા દાસામાં ભણું છું, જે શાળાના આચાર્ય શ્રી પ્રજાપતિ જગદીશભાઈ છે. હું બારમા ધોરણની પરીક્ષા આપી છું, જેમાં મારો નંબર પહેલો આવ્યો છે અને મારા સાથી વિદ્યાર્થીઓ પણ ઘણા છે. મારી મારા ઉચ્ચ ભણવામાં મારા શિક્ષકોનો ખૂબ અને ખૂબ જ ફાળો છે. જ્યારે પણ અમારા વર્ગ શિક્ષક અમારા વર્ગમાં આવે ત્યારે હરરોજ અમને ઉચ્ચ ઉચ્ચ ડિગ્રી મેળવવા માટે જ અમને પ્રેરણા આપતા હતા. જેમાં અમારા આચાર્ય સાહેબ તો દરરોજ પ્રાર્થના સભામાં પણ આખી શાળાના વિદ્યાર્થીઓને એ પ્રમાણે જ પ્રેરણા આપતા હતા, જેનાથી હું આ ખૂબ જ મહેનત કરીને પહેલો નંબર લાવી છું અને આગળના ભવિષ્યમાં પણ બધા વિદ્યાર્થીઓ અમારી જેમ ખૂબ જ મહેનત કરીને સારું પરિણામ લાવે એવી પ્રાર્થના કરું છું.